જય જવાન જય કિસાન અને જય રામાપીર. આપણે સવારમાં આવી ગયા છીએ બ્લોગ બનાવવા ખેતરમાં ખેતીવાડીનો, તમે જોઈ શકો છો. અને આપણે સરસ મજાની ખેતીવાડી છે અને આ છે રાયડો, અને બહુ સરસ મજાનો રાયડો છે, તમે જોઈ શકો છો. બહુ સારો રાયડો છે અને બહુ એવી સારી ફળિયું છે મજબૂત, અને બહુ એવું સારું વાવેતર છે. અને કેવો લાગ્યો તમને આ રાયડો એના વિશે કોમેન્ટ કરજો, ચેનલને સબસ્ક્રાઈબ કરજો ન હોય તો. અને બીજી વાત કરીએ આપણે કે આ રાયડો છે પાયનલ બિયારણનો છે, પાયનલ બિયારણનો રાયડો છે અગિયાર નંબર, અને બહુ સારું બિયારણ આવે છે. અને તમે આની ખાલી ફળિયું પાડો, મોટી મોટી ફળિયું છે અને બહુ સરસ મજાની ફળિયું છે મોટી મોટી. અને આ તો હમણાં સવારમાં ઠાર પડ્યો છે અને આપણે સવારમાં આઠ વાગે બ્લોક બનાવવા આવી ગયા છીએ ખેતીવાડીનો, પછી ટાઈમ મળતો નથી, બરાબર. અને બહુ સારો રાયડો આવે છે અને ફળિયું બી સારું સારી છે અને બહુ સરસ મજાનો રાયડો છે, તમે જોઈ શકો છો. અને બહુ સારી ફળિયું છે. અને આપણે ખેતરમાં બ્લોક બનાવવા આવી ગયા હતા. અને આપણે યુટ્યુબ ચેનલમાં સવારમાં સાત વાગે વીડિયો આવે છે મારા બધા સબસ્ક્રાઈબને. અને બીજું કે બહુ ઠાર પડે છે, ઠંડી પડતી નથી, એટલે ઠંડીથી રાયડો વિકાસ ના કરે. બહુ ઠંડી પડે ને તો રાયડો વિકાસ કરે, અને ઠંડી પડતી નરો ઠાર પડે છે એટલે ઠારથી રાયડો વિકાસ ના કરે. અને આપણે આ ઓલો બીજો રાયડો છે, પાહન રાયડો છે, તો પાહન રાયડામાં જોઈ શકો છો. અને આપણે છે આ હાડો રાયડો છે, કેટલો ફરક છે. આ છૂટો રાયડો, આ બિયારણનો રાયડો છે, આ બિયારણની ફળિયુંનો રાયડો, આ હાડો રાયડો છે, બરાબર. તમે જોઈ શકો છો સરસ મજાની ફળિયું છે મોટી મોટી. અને આ પાહન રાયડો છૂટો રાયડો છે, બરાબર. હવે કેટલો ફરક છે. એટલે તમને કેવો લાગ્યો અમારો બ્લોગ ખેતી વિશે એ તમે કોમેન્ટ કરજો. અને આપણે ખેતી વિશે જેટલી માહિતી હતી એટલું વિડીયોમાં કીધું. અને આ રાયડાને ખાલી ત્રણ પાણી પાય છે, બરાબર. બે બોરના અને કેનાલ પાણી પાય છે. એટલે તમને વીડિયો કેવો લાગ્યો કોમેન્ટ કરજો, નવો હોય તો સબસ્ક્રાઈબ કરજો. અને બધાને જય માતાજી, જય રામાપીર.
અને બહુ સારો રાયડો છે, તમે જોઈ શકો છો. બહુ સરસ મજાની ફળિયું છે. અને જય જવાન, જય કિસાન, જય માતાજી.